આ ત્રિકોણ બાગ પાસે ટાઇટનના શોરૂમમાં ચોરી થયેલ છે, જે મોટી ચોરી છે, 70 લાખ આસપાસની ચોરી છે, જેમાં ટાઇટન બ્રાન્ડની ઘડિયાળો 102 નંગ ચોરી થયેલ છે, તેમજ રોકડ 4 લાખ રૂપિયા આશરે ચોરી થયેલ છે. અને જે ચોરી સવારના 4:45થી લઈ અને 5:10 સુધીમાં ચોરી થયેલ છે. જે શોરૂમનું શટર ઊંચું કરી અને અંદર ઘૂસેલ છે, તેમજ બાકીના ચાર માણસો, પાંચ માણસો બહાર રેકી વોચ કરી રહ્યા હોય છે, રેકી કરીને. આ એફએસએલની મદદ લેવામાં આવશે, ચાલુ જ છે, એફએસએલનું કામગીરી ચાલુ જ છે. ફિંગરપ્રિન્ટ, ડોગ સ્કોડ વગેરે તેમજ એક કેમેરાને પણ જે કબજે લેવાના છે, એના આધારે તપાસ હાલમાં ચાલુ જ છે. ટોટલ ઘડિયાળોની કિંમત ને રોકડ મળી 70 લાખ રૂપિયા આસપાસની ચોરી.
કેટલી ઘડિયાળો છે?
102 ઘડિયાળ છે કુલ, ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડ દેખાય છે. એમાં એક જ વ્યક્તિ અંદર ઘૂસે.
કયા સમયમાં આ લોકો અહીંયા આવ્યા હતા?
સવારે 4:45થી લઈ અને 5 ને 5 વાગે 20 મિનિટ ઊંચું કરેલું છે વચ્ચેના ભાગે.
ઓકે.